વિવાદ બાદ જવાહરભાઈ ચાવડા પ્રથમ વખત માણાવદરની મુલાકાતે આવ્યા હતા. પૂર્વ કેબિનેટ મંત્રી જવાહરભાઈ ચાવડાએ પોતાના મત વિસ્તારના લોકોના પ્રશ્નો સાંભળ્યા હતા. શુભેચ્છા મુલાકાત દરમિયાન લોકોએ તેમની સામે વ્યથા ઠાલવી હતી. પૂર્વ ધારાસભ્ય સમક્ષ લોકોએ અનેક પ્રશ્નો રજૂ કર્યા હતા અને માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણી સામે લોકોએ રોષ વ્યક્ત કર્યો છે. પૂરગ્રસ્ત વિસ્તારમાં તારાજી બાદ પણ ધારાસભ્ય લાડાણી ફરક્યા ન હોવાની ફરિયાદ સામે આવી છે. ધારાસભ્ય લાડાણી લોકોના ફોન પણ રિસીવ ન કરતા હોવાની ફરિયાદ ઉઠવા પામી છે.
મારું નામ મહેશ મુસળિયા છે. હું માણાવદર તાલુકાના પાદોડી ગામનો વતની છું. અમારે જે પૂરને કારણે જે અમારા ગામમાં જે અમારા વિસ્તારમાં નુકસાન થયેલ છે, એ અમારા ગામની પરિસ્થિતિ પાણીને કારણે કે જે ત્રણ દિવસ સુધી અમારા ગામમાં પુષ્કળ પાણી હતું, અમે અવર જવર જવર થઈ શકે એવી હાલત નથી. અને ત્યારે આજે જવાહરભાઈ ચાવડા તેના નૂતન મિલિંગ ખાતે શુભેચ્છક મુલાકાતે આવેલા અને અમે મળેલા અને તેમને અમે રજૂઆત કરેલ કે ભાઈ, અમારા ગામમાં આવી પરિસ્થિતિ છે તો અમારા કામનું નિકાલ થાય તે માટે અમે શુભેચ્છા મુલાકાત કરેલ છે. અમે સ્થાનિક ધારાસભ્યને ફોન કરેલા, પણ એક પણ ફોન રિસીવ થયેલ નથી. અને અમારા વિસ્તારમાં તો ઘણા બધા હતા અને ઘણા બધા જવાહરભાઈએ સોલ્યુશન કરેલ છે કે અમારા જ ગામના જે ઓજત નદીનો બેઠો પુલ હતો તે નવો બનાવેલ છે, જેથી કરીને અમારે આજે પુલ માટે જ અમારે થોડા ઘણી અવર જવર થઈ શકે છે.
મારું નામ ભલાભાઈ માલદેવભાઈ કંદોરિયા, ગામ દેસિંગા, તાલુકો માણાવદર.
આજે શું અહીંયા આવ્યા હતા નૂતન મિલે જવાબ?
અમે આજે નૂતન મિલમાં આવ્યા હતા જવાહરભાઈની શુભેચ્છા મુલાકાત લેવા માટે, અને અમારી બાજુ પૂરની પરિસ્થિતિ ભયંકર હોય. સ્થાનિક લોકો વાલે વખતે અમારે દેસિંગા, મરમટ, સરાડિયા, વેકરી આ તમામ ગામના પૂર બહુ નુકસાન કરે. એના માટે રોડ રસ્તા આ તે એ સ્થાનિકને વાલે ખેલે રજૂઆત કરેલી હોય. પણ આની પહેલાં જ્યારે જવાહરભાઈ હતા ત્યારે અમારે બાજુ બાજુ બધે ફૂલ આ તે બનાવી દીધું, રોડ રસ્તા બનાવી દીધા. આ વખતે અમારો દેસિંગા સરાડિયા રોડ બંધ હતો, તો અમે જુનાગઢ રજૂઆત કરી કે સાહેબ, આ રોડ બંધ છે તો એનું શું કરવું? તો કે ભાઈ, અમે હમણાં આવી અને ચાલુ કરીએ. એની કોઈએ કર્યો નહોતો, ગામજનો એને સ્થાનિકોએ થઈ અને એ રસ્તો ચાલુ કરેલ હતો.
ગયા વખતે અરવિંદભાઈ લાડાણી કોંગ્રેસમાં હતા અને આ વખતે ભાજપમાં, શું ડિફરન્સ લાગે છે? બે વચ્ચે કામ થયું હતું કે નહોતું થયું?
હવે આ વખતે તો અરવિંદભાઈ લાડાણી ભાજપમાં આવ્યા પછી તો એ કહે કે ભાઈ, હું એ પુરાયેલો છું તો પ્રજાના કામ ક્યાંથી કરું? તો ભાઈ, નેતા લોકો હોય એને એમ કહેવાય કે હું પુરાયેલો છું, ફસાયેલો છું, ફોન તો ઉપડે કે ન ઉપડે? ગમે એના ઉપાડવા જોઈએ. અમને અમે ગામના સરપંચ છે તો ગમે એના ફોન ઉપાડીએ, ફોન તો ગમે ઉપાડે ને એમ.
ફોન ઉપાડતા જ નથી એવું છે?
હા, એમ પ્રજા એમ કહે કે ભાઈ, કોઈના ફોન નથી ઉપર રિસીવ કરતા ધારાસભ્ય અરવિંદ.
કોણ?